પાલિકાની વડી કચેરી ખાતે હાર્ટ એટેક આવતા મોતની ઘટનાને લઈ કોંગ્રેસે પાલિકા ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરાના વારસિયા વિસ્તારની સુરુચિ પાર્કમાંથી પાણી પ્રશ્નને રજૂઆત કરવા આવેલા મોરચામાંથી એક વ્યક્તિનું ઉશ્કેરાટભરી રજૂઆત કરતી વખતે નીચે પડી ગયા બાદ મોત થયું હતું. આ બનાવ સંદર્ભે કોર્પોરેશનના તંત્ર સામે કોંગ્રેસે સૂત્રોચ્ચાર સાથે કોર્પોરેશનમાં આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. કોંગ્રેસે કોર્પોરેશનના તંત્ર પર પ્રહાર કરતા કહ્યું હતું કે સત્તાધીશોના પાપે સામાન્ય નાગરિકને જીવ ગુમાવવો પડે તે દુઃખદ બાબત છે. વડોદરાની પ્રજાને વેરાનું વળતર ના આપી શકનાર કોર્પોરેશનના સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી. ચોખ્ખું પાણી આપવાની ગુલબાગો શાસકો હાંકી રહ્યા છે. અધિકારીઓ કોર્પોરેટરોના ઇશારે ચોખ્ખું પાણી જાણી જોઈને આવવા નથી દેતા, જેથી વધારે પાણીની ટેન્કરો ચાલે. આ ટેન્કરોમાં મોટો ભ્રષ્ટાચાર થતો હોય એવું લાગે છે. પાણીની ટેન્કરોનો કોન્ટ્રાક્ટર પણ ભાજપના જ કોર્પોરેટરોના સગા સંબંધીઓનો છે. તેઓ આક્ષેપ પણ કરતા કહ્યું કે પ્રજાને ટેન્કર મફતમાં નથી મળતું, એનો ચાર્જ વસૂલ કરાય છે. અગાઉ પણ આ વિસ્તારના લોકો દ્વારા મોરચો કાઢીને રજૂઆત કરી હતી. એક મહિનાથી ગંદા પાણીના પ્રશ્નને રહીશો બૂમો પાડી રહ્યા હતા. સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવતું હોય તે પ્રશ્નનો નિકાલવાની રજૂઆતો કરવામાં આવી હતી. આ વિસ્તારની ગંદા પાણીની જે સમસ્યા છે તેનું તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવીને પીવાનું ચોખ્ખું પાણી કોર્પોરેશનને આપવું જોઈએ. જો નહીં થાય તો કોંગ્રેસ આંદોલન કરશે તેવી ચીમકી આપી હતી.
ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં ગઈકાલે વડોદરા શહેરમાં કોર્પોરેશનની કચેરીમાં પંદરમું મોત થયું છે. પંદરમું મૃત્યુ એટલા માટે કહું છું કારણ કે ચૌદ નિર્દોષ લોકો, બાર નિર્દોષ બાળક અને બે નિર્દોષ શિક્ષકોએ હરણી તળાવમાં જીવ ગુમાવ્યો. કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ લોકોનો જીવ ગયો. ગઈકાલે પણ વોર્ડ નંબર છના જે રહીશ અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા એ પાણી બાબતની રજૂઆત લઈને આવ્યા હતા કે છેલ્લા ત્રણ મહિનાથી વોર્ડ નંબર છમાં કે જ્યાંથી ચૂંટાયેલા કોર્પોરેટર બીજા કોઈ નહીં પરંતુ કોર્પોરેશનના સ્ટેન્ડિંગના ચેરમેન પોતે છે, એમના વિસ્તારમાં જો પાણીની સમસ્યાનું નિરાકરણ ના લઈ શકતા હોય તો વડોદરાની શું હાલત હશે આપણે સમજવી જોઈએ. વાત એવી છે કે બીજેપીના કેટલાક મળતિયાઓ જે કોન્ટ્રાક્ટ જે સબ કોન્ટ્રાક્ટ લેતા હોય છે, જે ખાડા ખોદવાનું કામ, ખાડા પૂરવાનું કામ, પાણીના ટેન્કર લાવવાનું કામ, આ બધા કામો મોટાભાગે જે સબ કોન્ટ્રાક્ટ તમે તપાસ કરો તો ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે. અને માટે જ દિવસે દિવસે તમે જુઓ, વિચાર કરો કે એક મહિના પહેલાં જ્યારે આ નાગરિકો અહીંયા રજૂઆત કરવા આવ્યા ત્યારે જે સ્ટેન્ડિંગના ચેરમેન, એમની ટીવીનો વિડીયો છે અમારી પાસે, એ કોર્પોરેટરનું તો ઓડિયો રેકોર્ડિંગ પણ અમારી પાસે આવ્યું છે કે એમણે વિડીયોમાં એવું કીધું, ઉદ્ધતાભર્યું વર્તન કર્યું. એક મહિના પહેલાં જો આ પ્રોબ્લેમ સોલ્વ થયો હોત તો આ વ્યક્તિએ જીવ ના ગુમાવ્યો હોત, પરંતુ આ લોકોના ભ્રષ્ટાચારના પાપે વડોદરાની પ્રજાને સહન કરવાનું આવ્યું છે. દુઃખ થાય છે કે આ લોકો માનવતા ભૂલી ગયા છે. આજે હરણી બોટકાંડની આગ તો શાંત થઈ નથી અને આજે ચોવીસ કલાક થવા આવ્યા, બીજેપીનો કોઈ નેતા જે આ વ્યક્તિ વોર્ડ નંબર છમાં ગુજરી ગયા, એ વ્યક્તિને મળવા ગઈકાલ રાત્રે અમે એમના ઘરે હતા. મારી સાથે અમારા પૂર્વ વિપક્ષી નેતા, અમારા કોર્પોરેટર હતા. આજે સવારે પણ અમે એમના ઘરે હતા. હું પૂછવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને કે તમારા ચૂંટાયેલા પાંખના કોર્પોરેટર એ વિસ્તારના, તમારા મેયર, તમારા સ્ટેન્ડિંગના ચેરમેન કેમ ના ગયા? માનવતા તો હોય કે ના હોય? કે માનવતા ભૂલી ગયા છો? સત્તાના નશામાં ભાન ભૂલ્યા, માનવતા પણ ભૂલ્યા. અને આજે તમને આટલું બધું અભિમાન છે કે તમને એવું છે કે આ પ્રજા અમને ચૂંટાઈને ફરી મોકલી જ દેશે. આ તમે ભૂલ કરો છો. કુદરતથી મોટું ને પ્રજા સર્વોપરી છે. આ પ્રજા જોઈ રહી છે કે જે વ્યક્તિ ગઈકાલે રજૂઆત કરવા આવ્યો, વેરો ભરતો હતો, ટેક્સ પેયર હતો, એના પરસેવાના રૂપિયાનો વેરો ભરતો હતો ને એને વેરાને સામે શું માંગ્યું? બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી માંગ્યું. શું બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી તમે ના આપી શકો? પ્રધાનમંત્રી આવીને વાતો કરે ટ્વેન્ટી ફોર સેવન, હર જલ હર નલ મેં જલ. ઓ સાહેબ, વડોદરા આવીને જુઓ, અહીંયા બે ટાઈમ ચોખ્ખું પાણીના ફાફા છે. પાણી ટેન્કરો મંગાવવી પડે, એ પણ કોર્પોરેટરોને આજીજી કરવી પડે ત્યારે ટેન્કર આવે ને, એ પણ પૈસાથી. કોઈ ટેન્કર મફતમાં નથી આવતી. લોકોના ઘરમાં પાણીના જગ લાવવા પડે, આરોના મશીન લાવવા પડે. તો આજે પચીસ વર્ષના ભાજપના શાસનમાં આ જોવાનું વાતો સ્માર્ટ સિટીની કરવાની, અને સ્માર્ટ સિટીમાં તમે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આપો, કોઈ રજૂઆત કરવા આવે એનો જીવ જાય, એનો જીવ જાય, તમે એને મળવા પણ ના જાઓ, શું આ માનવતા છે? એનું કારણ એવું છે કે આ લોકો કાલે જે રજૂઆત કરવા આવ્યા ત્યારે તમે જોજો, જે વ્યક્તિએ જીવ ગુમાવ્યો એના છેલ્લા શબ્દો શું હતા? એને બીજેપીના કોર્પોરેટરનું નામ લીધું છે અને ટીવીના દરેક ચેનલમાં વિડીયો છે, અમારી પાસે વિડીયો છે. એને નામ લીધું કે જો હું સાચો હોઉં, સાચો ના હોઉં તો મારું ગળું કાપજો, નહીં તો એ ભાઈનું ગળું કાપજો. એ કોર્પોરેટરના નામથી કીધું. મરનારો માણસ ખોટું ના બોલે. અને એક મહિના પહેલાં, પંદર દિવસ પહેલાં જ્યારે રજૂઆત કરવા આવ્યા ત્યારે એથી ભગાડી મૂક્યા. તો જેના ઘરમાં ગંદુ પાણી આવે એને ખબર પડે. આ બધા ગંદુ પાણી લઈને જો સ્ટેન્ડિંગ ચેરમેનના ઘરે જશે તો, મેયરના ઘરે જશે તો, તમારા ઘરમાં તમારે આરોના પાણી પીવાના અને વડોદરાની પ્રજાને ગંદા પાણી પીવડાવે છે. લોકો બીમાર પડે, માંદા પડે. આરોગ્ય ખાતું તમારું ફેલ ગયું છે. આપણે જોઈએ છે વડોદરા શહેરમાં જ્યારે રોગચાળો ફાટી નીકળે છે ત્યારે શું હાલત થાય છે. કેસ કરવા માટે એટલા માટે કીધું, વોર્ડ નંબર છના ચૂંટાયેલા કોર્પોરેટર તરીકે પોતે સ્ટેન્ડિંગના ચેરમેન છે અને જે સોસાયટીના રહીશોને મળવા ગયા એમને અમને બે જણના નામ કીધા, એક સ્ટેન્ડિંગ ચેરમેન અને બીજા જે એ સમાજમાંથી જે કોર્પોરેટર છે. આ બેના નામ અમને કીધા કે આ બેને અમે વારંવાર રજૂઆત કરી છે, વારંવાર ટેલિફોન કર્યા છે. સ્ટેન્ડિંગના ચેરમેનનું કાલે મીડિયામાં સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું છે, એવું કહે છે કે ભાઈ એમને બે વર્ષ પહેલાં બાયપાસ કર, હમણાં થોડા દિવસ પહેલાં બીમાર હતા. અરે એને બે વર્ષ પહેલાં બાયપાસ કરાવી હતી, પણ ડૉક્ટર જે છે સ્ટેન્ડિંગના ચેરમેન, એમને મારે પૂછવું છે કે તમે ભગવાન છો કે ભાઈને શું આના લીધે થયું છે, તમને કેવી ખબર પડી? વાત એવી છે કે તમે હરની બોટકાળમાં પણ એવું કીધું કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ, નાના છોકરાનો જીવની કિંમત નથી, આ ભાઈના પણ જીવની કિંમત, એટલે માનવતા ભૂલ્યા છે આ લોકો. સત્તાના નશામાં પ્રજા ત્રસ્ત છે અને સ્ટેન્ડિંગના ચેરમેન અત્યારના મેયર બંને સત્તાના નશામાં મસ્ત છે. ગઈકાલે ભાજપના કાર્યાલયમાં એમના નેતાઓ જે સેન્સ લેવાયા, લોકસભાની ટિકિટમાં લાઇનમાં ઊભા હતા ટિકિટ લેવા માટે, પણ એ પ્રજાના તો કામ કરો, પ્રજાના કામ કરશો તો વોટ મળશે ને. તમને બીજેપીના નેતાઓને જે અભિમાન ચડ્યું છે કે પ્રજા તો અમને વોટ આપશે જ, આ વખતે તમને જોજો, આ પ્રજા તમને ખુરશી, જે પ્રજા તમને ખુરશી પર બેસાડે છે ને એ પ્રજા નીચે ઉતારશે. અને અમે સત્તા માટે નથી કરતા, અમે ઇલેક્શન માટે, અમે પ્રજાને ન્યાય આપવા માટે કરીએ છીએ. હરની બોટ કાંડ બાબતે અમારી વડોદરા ન્યાય યાત્રા ચાલુ જ છે અને આ બાબતે પણ અમે રોડ રસ્તા પર આંદોલન કરીશું. મને ખબર છે કે કોર્પોરેશન કેસ નહીં કરે. મંડીના ચેરમેનો ખરેખર જો એમનામાં નૈતિકતા હોય તો અમારે તો રાજીનામું આપી દેવું જોઈએ. તમારા વિસ્તારમાં એક વ્યક્તિની મોત થઈ ગઈ છે પાણી બાબતે, તમે પાણી નથી આપી શક્યા, મૃત્યુ થયું છે, તમે રાજીનામું આપો. અને કોર્પોરેશને આની પર પોલીસ કેસ કરવો જોઈએ, કારણ કે એ બંને એના માટે જવાબદાર છે. અમે તો લોકોમાં જાગૃતતા લાવવા માટે અને આ કોર્પોરેશન જે કહેવાય ને કે મૂંગી બહેરી સરકાર, એવું જ આ કોર્પોરેશનના સત્તાધીશોને જાડી ચામડીના અધિકારીઓ બેઠા છે. આજે વિચાર કરો કે પાણીના ટેન્કર બાબતે અમને ખબર પડી કે પાણીની ટેન્કરોમાં પણ ભ્રષ્ટાચાર થાય છે. ગંદુ પાણી, ચોખ્ખું પાણી એટલા માટે નથી આપતા કારણ કે એમનો કોઈ મળતિયો છે બીજેપીનો, જેની પાસે બીજ પાણીનો કોન્ટ્રાક્ટ છે અને એને કોન્ટ્રાક્ટમાં પાણીના ટેન્કરથી એને લાભ થાય, એને ફાયદો કરવા માટે પણ આવું આવું અમને ત્યાં લોકોમાં પણ ચર્ચા છે. પણ અમે લોકોમાં જાગૃતતા લાવીશું, અમે વિપક્ષ તરીકે પ્રયત્ન કરીશું. સત્તામાં આ લોકો બેઠા છે, મેજોરિટીના જોરે આ કોંગ્રેસનો અવાજ દબાવે છે. આજે આ પ્રજાનો અવાજ દબાવવા માટે એમને નોટિસ આપી. વિચાર કરો, ચોવીસ કલાક થવાથી દબાણ શાખા પહોંચી ગયું જેસીબી મશીન લઈને અને એમને ઓફિશિયલી નોટિસ આપી છે. એટલે કોઈ પ્રજામાં અહીંયા પ્રશ્ન લઈને આવે તો તમે એના ઘરે બુલડોઝર ચલાવશો, તમે ગરીબોને બેઘર કરશો? એટલે આ બધી વાતોને અમે સાખીને લઈએ. કોંગ્રેસ પક્ષ આ બાબતે એગ્રેસિવ આંદોલન કરશે અને રોડ રસ્તા પર અમે આંદોલન કરીશું.
ગઈકાલે પાણીના મુદ્દે સુરુચિ સોસાયટી વોર્ડ નંબર છ વારસિયામાંથી શંકરભાઈ ખટવાની અને અન્ય લોકો આવેલા. સામાન્ય સભા પ્રગતિમાં હતી અને એ દરમિયાન એ પાણી માટેની ઉગ્ર રજૂઆત કરતા હતા. એ અગાઉ પણ એ લોકો રજૂઆત કર્યા છે, કરી છે એમણે, અને એમની રજૂઆતના અનુલક્ષીને કાર્યવાહી પણ થઈ છે. ડિસેમ્બરમાં એમની જે રજૂઆત હતી, જૂની રજૂઆત, એ ડિસેમ્બરમાં સોલ્વ કરવામાં આવી હતી અને એ મતલબનો રિપોર્ટ પણ થયો છે. એ ત્યાં જરૂરી સેમ્પલો પણ અવારનવાર લેવામાં આવે છે ડિસેમ્બર નવેમ્બર માસમાં, અને નવેમ્બર ડિસેમ્બરના સેમ્પલોના આધારે એમની જે દૂષિત પાણીની રજૂઆત હતી એના આધારે એનો નિકાલ પણ થયેલો છે. પછીથી કોઈ રજૂઆત થયેલી હતી નહીં અને ગઈકાલે જ્યારે એ લોકો રજૂઆત કરવા આવ્યા એ પહેલાં અમારું કામ ત્યાં ચાલુ હતું. એ લોકો રજૂઆત કરવા ગઈકાલે આવ્યા સાંજે પાંચ સાડા પાંચની આજુબાજુ, એ પહેલાં અમારું કામ ત્યાં પ્રગતિમાં હતું, એટલે એમની જે રજૂઆત હતી એનું કામ ત્યાં ચાલતું જ હતું અને તેમ છતાં એમણે બહુ ઉગ્ર રજૂઆત કરી. ઉગ્ર રજૂઆત કરવાની સાથોસાથ જ એમની તબિયત લથડી અને બેભાન થયા અહીંયા, અને ખૂબ જ દુઃખની વાત છે કે સારવાર દરમિયાન એ મૃત્યુ પામ્યા. અહીંથી એકસો આઠ બોલાવીને તાત્કાલિક એમને બત્તી દ્વારા મોકલવામાં આવ્યા હતા હોસ્પિટલ, અને ખૂબ જ દુઃખની હું પણ લાગણી વ્યક્ત કરું છું કે આ રીતે મૃત્યુ પામ્યા છે. પણ સાથોસાથ હું એ પણ કહીશ કે એમની જે ભૂતકાળની રજૂઆત હતી એ ઓલરેડી સોલ્વ થયેલી હતી. ગઈકાલે રજૂઆત કરવા એ પહેલાં તંત્ર ત્યાં કામ કરી રહ્યું હતું.
અને મોટાભાગની લાઈનો ઉપર મકાનો, સીડી એ છે, એ હટાઈને જ કામ કરવું પડે. એટલા માટે થઈને આજે જે એમણે વાત કરી છે કે દબાણ દૂર કરવા, દબાણ દૂર કરવા નહીં, પણ જે લાઈનો છે એ પરમાનન્ટ સ્ટ્રક્ચરની નીચે છે, એ દૂર થાય ત્યારે જ એ કામ થઈ શકે. એટલા માટે થઈને અમારું તંત્ર ત્યાં છે. બાકી અમે પણ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. પાણીના પ્રશ્ન સોલ્વ અમે કરી જ રહ્યા છીએ અને એમની રજૂઆત ઓલરેડી સોલ્વ હતી જ. હું આપને એ જ કહું છું કે અગાઉ એમની જે રજૂઆત હતી એના આધારે અમે સોલ્વ કરી અને નવેમ્બર ડિસેમ્બરમાં સેમ્પલ પણ લેવામાં આવ્યા. મારી જોડે પુરાવા પણ છે કે સેમ્પલના આધારે એમનું કોન્ટામિનેશન નહોતું, જે તે વખતે સોલ્વ થઈ ગઈ હતી. આ જે પાણીની લાઈનો છે એ કોઈક સીડીની વચ્ચે કે કોઈ કમ્પાઉન્ડ વોલની એની નીચે છે અને એના કારણે થઈને અમારે એને તોડવાની ફરજ બને તો ને તો જ એ એનાથી એ એ એને સ્કેવર કરી શકાય અથવા એને ક્લીન કરી શકાય અથવા એને રિપ્લેસ કરી શકાય. નહીં નહીં, એ એનો કોઈ દ્વેષ ભાવના કોઈની નથી. આ દુઃખની બાબત છે, અમે દુઃખ પણ વ્યક્ત કરીએ છીએ. દ્વેષ ભાવના કંઈ નથી, પણ એ પાઇપની લાઈન, મેં પાણીની લાઈન મેં કીધું, મારી જોડે ફોટા પણ છે, અમે આપને આપશું. એ સીડીની નીચે અથવા કમ્પાઉન્ડ વોલની નીચે અથવા કોઈના ઘરના મકાનની નીચે છે, એને માટે તેને ખોલવા માટે થઈને અમારે તોડવું પડે છે, અધરવાઇઝ કોઈ ઇશ્યુ નથી.
તો સિટીના તમામ જેટલા પણ પાઇપલાઇન છે એનું બ્લુપ્રિન્ટ કોર્પોરેશન પાસે છે, કઈ પાઇપલાઇન લીકેજ?
અમારી જે બી પાઇપલાઇન છે, મહીસાગરમાંથી આવતી હોય, આજવામાંથી આવતી હોય, સિંગરોડમાંથી આવતી હોય, એનું બ્લુપ્રિન્ટ અમારી જોડે છે, પણ એક્ઝેક્ટ લીકેજ ક્યાં છે એની માટે થઈને અમારે ટ્રાયલ લેવા પડે, શોધવું પડે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.